અને સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની કોલેજમાં માસ કોપી કેસ. વાપીની સરસ્વતી નર્સિંગ કોલેજમાં પરીક્ષામાં ગેરરીતિ પકડાઈ હોવાનું સામે આવ્યું. ત્રણ સિનિયર વિદ્યાર્થીઓ જુનિયર વિદ્યાર્થીઓને પરીક્ષામાં લખાવતા હોવાનું ખુલ્યું છે. યુનિવર્સિટી સ્ક્વોડે તપાસ કરતા આખી ગેરરીતિ કરવામાં આવી હોવાની વાત પકડાઈ. ત્રીસ વિદ્યાર્થીઓને પાંચ હજારથી દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. કોલેજને પણ ગેરરીતિ બદલ પચાસ હજારનો દંડ ફટકારાયો. પરીક્ષા કેન્દ્ર અને કોલેજની માન્યતા રદ કરવાની હવે આગામી દિવસોમાં કાર્યવાહી પણ થઈ શકે. તો યુનિવર્સિટીએ કોપી કરાવતા ત્રણ સિનિયર વિદ્યાર્થીઓને દસ હજારનો દંડ ફટકાર્યો અને યુનિવર્સિટીની બોર્ડ ઓફ કાઉન્સિલિંગે આ મામલે કાર્યવાહી પણ હાથ ધરી છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વાપીની સરસ્વતી નર્સિંગ કોલેજ આવી છે, તેમાં એક સાથે માસ કોપી કેસની ઘટના સામે આવી હતી, જેમાં યુનિવર્સિટી દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ત્રીસ જેટલા એક સાથે વિદ્યાર્થીઓને દંડ કરવામાં આવ્યો છે. આપણી સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટર શ્રી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. રમેશભાઈ, માસ કોપી કેસ યુનિવર્સિટીની સંલગ્ન કોલેજમાં એક સાથે કઈ રીતની કાર્યવાહી અને કેવી રીતે ખબર પડી હતી?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સાથે સંલગ્ન વાપી પાસે આવેલી સરસ્વતી નર્સિંગ કોલેજમાં વિશ્વવિદ્યાલયને મળેલ માહિતી મુજબ ત્યાં કંઈક આવી આ પ્રકારની ગતિવિધિઓ ચાલી રહી હતી અને તેથી જ અમારી સ્કોડની ટીમે ત્યાં જઈને છાપો માર્યો હતો અને સ્કોડની ટીમને સ્થળ પર જ માલુમ પડ્યું હતું કે અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓ અને એમના સિનિયર વિદ્યાર્થીઓ કંઈ પ્રશ્નના જવાબ લખાવી રહ્યા હતા. તો આ પ્રકારે સ્થળ પર જ એમને પકડી અને સ્કોડે કડક કામગીરી કરી અને એની સામે કેસ કર્યા હતા. ને કેસ કર્યા બાદ એ સમગ્ર મામલો યુનિવર્સિટીના જે સત્તામંડળ હોય છે એમપેક, એ એમપેકમાં રજૂ કરવામાં આવ્યો છે. એમપેકે એને યુનિફોર્મ સ્ટેચ્યુટના ધારાધોરણો મુજબ સજા કરવામાં આવી છે અને હવે એની આગળની કાર્યવાહી અર્થે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં આ બાબત રજૂ કરવામાં આવશે અને તદઅનુસાર જે કંઈ સત્તામંડળના ઠરાવો થશે એ ઠરાવ મુજબ આ કોલેજની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે રીતે આખું માસ કોપી કેસનો બનાવ જાણવા મળ્યો, જોયો પછી કઈ રીતની કાર્યવાહી કરી છે, કેટલા વિદ્યાર્થીઓ સામે, કઈ રીતે?
લગભગ ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને સ્થળ પર સ્કોડની ટીમે જ એની સામે કેસ કરેલા હતા અને એ કેસ કર્યા બાદ એ વિદ્યાર્થીઓને જે આપણે યુનિફોર્મ સ્ટેચ્યુટ છે એના ધારાધોરણો મુજબ આર્થિક દંડની પણ હવે જોગવાઈ હોવાથી એમની સામે અલગ અલગ પ્રકારના દંડ પણ કરવામાં આવ્યા છે. પાંચ હજાર, દસ હજાર એવા અલગ અલગ પ્રકારની જે કંઈ જોગવાઈ છે એ જોગવાઈ અનુસાર વિદ્યાર્થીઓ પાસે આર્થિક દંડ કરવામાં આવ્યો છે. સંસ્થાની સામે પણ આર્થિક દંડ કરવામાં આવ્યો છે અને એ દંડ એટલો જ રાખવો, વધારે રાખવો, એના સિવાય પણ કંઈ વધારાની સજા સંસ્થા સામે કરવી કે નહીં કરવી એ બાબતે આખો મામલો એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં રજૂ કરવામાં આવશે.
સાહેબ, એક સાથે ત્રીસ વિદ્યાર્થીઓ એટલે માસ કોપી કેસ, સંસ્થા આનાથી અજાણો એવું તો બની જ ન શકે, એકાદ બે હોય તો સમજ્યા. તો કઈ રીતની આગામી દિવસોમાં કાર્યવાહી થાય તો થઈ શકે છે?
અત્યાર સુધી આર્થિક દંડની જોગવાઈ નહોતી, પરંતુ હવે આ નવા યુનિફોર્મ સ્ટેચ્યુટ આવવાના લીધે ચોરી કરતા વિદ્યાર્થીની સામે અને આમાં કંઈ કામમાં ઇન્વોલ્વ હોય જે સંસ્થા હોય એ સંસ્થાની સામે પણ મોટો આર્થિક દંડ પણ આપણે કરી શકીએ છીએ. એના ઉપરાંત અલગ અલગ પ્રકારની અન્ય સજાઓની પણ જોગવાઈઓ છે. એ રીતે યુનિવર્સિટી એને ડીએસ ડિસએફિલેટ કરવાની કાર્યવાહી પણ કરી શકે છે. એટલે સત્તામંડળો યોગ્ય નિર્ણય આ બાબતે કરશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત કહી શકાય, કારણ કે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપતા હોય છે, અન્ય વિદ્યાર્થીઓ એવું જ સમજતા હોય છે કે સુરક્ષિત રીતે છે, અને આ માસ કોપી કેસ થવો યુનિવર્સિટી માટે આ કેટલું ગંભીર કહી શકાય?
ગંભીર બાબત તો શિક્ષણ જગત માટે ચોક્કસ આપણે કહી શકીએ એવી બાબત છે, પરંતુ આપણે સામેથી આ કાર્યવાહી ગતિવિધિને રોકી છે. યુનિવર્સિટીની સ્કોડની ટીમે જઈને આ પ્રકારની કાર્યવાહી કરી છે અને સ્કોડે સ્થળ પર જ ખૂબ કડક કાર્યવાહી કરી હતી અને એમપેકે પણ કડક કાર્યવાહી કરી છે. અને હવે જે આપણા સ્ટેચ્યુટના આધારે જે કંઈ એમને સજા કરવાની જોગવાઈઓ છે એ મુજબ સત્તામંડળ પણ ચોક્કસ કડક કાર્યવાહી આની સામે ગંભીરતાથી કરવામાં આવશે.
સાહેબ, એક આખરી સવાલ એ કે આવનારા સમયમાં આવું કોઈ જ બીજી કોલેજ ન કરે એની માટે ઉદાહરણરૂપ કઈ રીતે હવે પ્લાનિંગ થશે?
ચોક્કસ એક કડક સજા કરવામાં આવશે સંસ્થાની સામે, તો મને લાગે છે કે આ સમગ્ર શિક્ષણ જગત માટે એક બોધપાઠ થશે એ પ્રકારની ઘટના આપણે સામે લઈ શકીએ એવું છે.
બિલકુલ, એટલે જે રીતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી